સિંગડપોર દભોલી પોલીસ મથકના પોલીસ કર્મચારીઓને બાતમી મળી હતી કે સિંગળપોર વિસ્તારમાં આવેલા અલગ અલગ પાર્ટી પ્લોટમાંથી એલઈડી ફોક્સની ચોરી થઈ રહી છે આ એલઈડી ફોક્સની ચોરી કરનાર આરોપીઓ દભોલી ગામ સર્જનવાટી કપાસે આંબાવાડી પાસેથી પસાર થવાના છે જે પોલીસે બાતમીના આધારે તપાસ હાથ ધરી હતી અને વોચ ગોઠવી હતી આ દરમિયાન પોલીસે સાત આરોપીઓને ઝડપી પાડ્યા છે જેમાં પોલીસે ક્રિસ કંઠારિયા મોટી વેડગામ રેહાન ફારૂકભાઈ શેખ મોટી વેડગામ હિતેન રાઠોડ મોટી વેડગામ અનિકેત નાયકા કરી છે મોસક પૂરા કરવા આ ફોક્સની ચોરી કરતા હતા આરોપીઓની પૂછપરછમાં જણાવ્યું હતું કે ત્રણેક દિવસ પહેલા રામકથા રોડ ઉપર વૃંદાવન ફાર્મ મોડી રાત્રે એકવીસ જેટલા એલઈડી ફોક્સની ચોરી કરી હતી આ ચોરીના ગુનામાં અન્ય શખ્સો પણ સામેલ હતા આરોપીઓએ અત્યાર સુધીમાં મહાદેવ ફાર્મ, સિલ્વર ફાર્મ, રાજ પેલેસ ફાર્મ અને સહજ ફાર્મમાંથી એલઇડી ફોક્સની ચોરી કરી હતી. આરોપીઓ પોતાના મોહસો પૂરા કરવા ફોક્સની ચોરી કરતા હતા અને વેચાણ કરી રૂપિયા સરખા ભાગે વહેંચી લેતા. હાલ પોલીસે આરોપીઓ પાસેથી 60 જેટલા એલઇડી ફોક્સ, બે બાઇક અને મોબાઈલ ફોન મળી 3.87 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.